શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Mathura ji kyare jaishu, Yamunaji માં ક્યારે નહીશું? Mathura ji kyare jaishu, Yamunaji માં ક્યારે નહીશું? ગોકુળિયામાં ક્યારે જઈશું રે? Mathura ji kyare jaishu રે? ગોકુળિયામાં ક્યારે જઈશું રે? Mathura ji kyare jaishu રે? Yamunaji ના ઘાટે ઘાટે, વૃંદાવનની વાટે વાટે, કુંજે કુંજે ઘેલા થાશું રે. Mathura ji kyare jaishu રે? કુંજે કુંજે ઘેલા થાશું રે. Mathura ji kyare jaishu રે? ગોકુળિયામાં વાસો વસશું, ઠકરાણી ઘાટે નાસું. ગોકુળિયામાં વાસો વસશું, ઠકરાણી ઘાટે નાસું. અખંડ બ્રજવાસી થઈશું રે. Mathura ji kyare jaishu રે? વૃંદાવનમાં વેલા જઈશું, પ્રભુજીને જઈને કહીશું. વૃંદાવનમાં વેલા જઈશું, પ્રભુજીને જઈને કહીશું. પાપી સંગ છોડી દેશું રે. Mathura ji kyare jaishu રે? વલ્લભ કુળનું શરણું લેશું, શ્રીજી રસ પાઈને પીશું. વલ્લભ કુળનું શરણું લેશું, શ્રીજી રસ પાઈને પીશું. વૈષ્ણવ પાયે પડી માગે રે. Mathura ji kyare jaishu રે? વૈષ્ણવ પાયે પડી માગે રે. Mathura ji kyare jaishu રે? Mathura ji kyare jaishu, Yamunaji માં ક્યારે નહીશું? ગોકુળિયામાં ક્યારે જઈશું રે? Mathura ji kyare jaishu રે? શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.